તુષાર એમ કહે છે કે એને સપનું આવ્યું હતું કે વિજયભાઈ જે છે એ ભગવાન પાસે વયા ગયા અને એ બોલાવે છે ઉકાણી ઉકાણી, પણ સાહેબે જવાબ ન દીધો. એટલે એવું કહે છે કે મારો બહુ જીવ બળે છે. મને એ યાદ આવે છે કે સાહેબ જ્યારે એને ભેગા થયા હતા ત્યારે એને ચોકલેટનું બોક્સ આપ્યું હતું.
તો સાહેબ, ટેન્શન ના લો, તમને હમણાં આખો વિડીયો બતાવું છું સાહેબ, આખે આખો વિડીયો હમણાં જ તમને બતાવું સાહેબ, તમે વિડીયો અંત સુધી જોતા રહો. હવે તમને કહી દઉં મિત્રો કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેનની બાજુમાં એક નાનકડો છોકરો જે પીળા શર્ટ પહેરેલું છે, પીળા કલરનું જે શર્ટ પહેરેલું છે, એ છોકરાએ વિજય રૂપાણીને ભેટી પડ્યો. જ્યારે મિત્રો પહેલી વાર વિજયભાઈ રૂપાણીને આ છોકરો મળ્યો એટલે છોકરાને કીધું કે એ તુષાર, અહીંયા આવ. એટલે એ છોકરો વિજયભાઈ રૂપાણીને મળ્યો ત્યારે વિજયભાઈ રૂપાણી છોકરાની એક ચોકલેટ નહીં પણ સાહેબ આખું ચોકલેટનું બોક્સ આપી દીધું વિજયભાઈ રૂપાણીએ. અને ત્યાંથી મિત્રો એ જે દીકરો છે એના પ્રત્યે, વિજયભાઈ પ્રત્યે એટલો બધો પ્રેમ થઈ ગયો કે સાહેબ એનો કોઈ વર્ણન આપણે ન કરી શકીએ. પછી સાહેબ તમને ખબર હશે કે અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના ઘટી હતી અને એ જ રાત્રે આ દીકરાના સપનામાં વિજયભાઈ રૂપાણી આવ્યા અને વિજયભાઈ રૂપાણી સ્વર્ગમાં ગયા એવું સાહેબ આ દીકરો કહે છે અને આ દીકરાના સપનામાં આવીને સાક્ષાત કીધું છે ભાઈ. અને એના મમ્મીએ પણ સૌથી મોટો ખુલાસો કર્યો છે, કેમ કે તમને ખબર છે સાહેબ કે નાનું છોકરું હોય એ મીડિયા સમક્ષ આવીને ન બોલી શકે, કેમ કે એનામાં ઓછી બુદ્ધિ હોય. પણ એના મમ્મીને કીધું ને એના મમ્મીએ સાહેબ આજે સોશિયલ મીડિયાની અંદર આવી અને કીધું કે મારા દીકરાને આવું આવું દેખાણું, વિજયભાઈ રૂપાણી આવ્યા, એક વિમાન આવી, વિમાનમાં સ્વર્ગમાં વિમાન જતું હતું અને એ વિમાનમાં બેસી ગયા વિજયભાઈ રૂપાણી. એના મમ્મી કહી રહ્યા છે. તો એમાં એના મમ્મી શું કહી રહ્યા છે? સૌથી પહેલાં સાહેબ આ વિડીયો જો ને, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ નથી કરતી. જોઈ લો વિડીયો.
અને એને કીધું તું કે અહીંયાથી બોલાયો તો એ તુષાર અહીંયા આવ, એટલે હું અહીંયા ગયો તો અને સાહેબને હું મળ્યો તો સાહેબ જ્યારે ભેગા થતા ત્યારે મને બોલાવતા, તુષાર અહીંયા આવ એમ કહેતા અને હું જાતો અને હું એને ભેટી પડતા સાહેબ, અને હું એને પગે લાગતો અને સાહેબને એ ચુંબન કરતો અને સાહેબના એ ઓવરણા લેતો, એવું એ કહે છે.
વિજયભાઈને મનોદિવ્યાંગ બાળકો સાથે અનેરો નાતો રહ્યો છે, શું કહેશો?
એ તમે આ લગભગ મારે બોલવા જેવું નથી, જે કહી શકું કે શબ્દ નથી, કારણ કે આપ જે વિડીયોમાં જોવો છો એ વિડીયો એકદમ નેચરલ છે. સાહેબે એને સહજતાથી બોલાવ્યો હતો કે તુષાર અહીંયા આવ, દૂર બેઠો હતો અને ત્યાંથી સાહેબ એને જોઈ ગયા અને સાહેબ એને બોલાવ્યા. જ્યારે જનરલી આપણે કહીએ કે મુખ્યમંત્રી હોય એટલે એમના પ્રોટોકોલ હોય, એમને એ રીતથી નામથી બોલાવવાના હોય. જ્યારે તુષાર છે હંમેશા એ ગમે ત્યાં સાહેબ આગળ જતા હોય અને ત્યાંથી એ બોલાવે.